તો જય ઠાકોર મિત્રો, આજે આપણે પુનિયા મામા અને મચ્છુમાની વાત, એટલે કે રબારી અને ભરવાડનો જે હાલ્યો આવતો નાતો મામા અને ભાણેજનો, એની વાત આપણે સાંભળશું ભાનુભાઈ ડાંગર પાસેથી. તો ચાલો સાંભળીએ ભાનુભાઈ ડાંગરને.
જય દ્વારકાધીશ. મિત્રો, ભરવાડ સમાજ અને રબારી સમાજ એ બે ધાબડિયા ભાઈઓ છે. જે ગામમાં કે શહેરમાં ભરવાડ ને રબારી રહેતા હોય ને, એ બધા હંપીને રહેતા હોય છે. અને રબારી છે એ ભરવાડના મામા થાય છે. હવે આ બે સમાજના ઘણા બધા ભાઈઓને આ વાતની ખબર નથી કે રબારી કેવી રીતે ભરવાડના મામા થાય છે અને ભરવાડ કેવી રીતે રબારીના ભાણેજ થાય છે. તો આવો આજે આપણે જાણીએ કે આ સંબંધ કેવી રીતે બંધાણો. વાત છે મોરબી શહેરની. અને મોરબી શહેર એટલે મચ્છુ નદીના કાંઠે વસેલું શહેર છે. અને મોરબીની અંદર મોટાભાઈ ભરવાડ સમાજની માલિકોર મચ્છોમાં પ્રગટ થયા હતા. મચ્છોમાં એ એ સમાજમાં જન્મ લીધો હતો અને એના નામ ઉપરથી આ નદીનું નામ અને ડેમનું નામ પણ મચ્છુ રાખવામાં આવ્યું હતું. એટલે મચ્છુમાં છે એ ભરવાડના દીકરી હતા અને પુનિયા મામા છે એ રબારીના દીકરા હતા. પુનિયા મામા એટલે આલ હાંખના રબારી હતા અને એના મા બાપને એકના એક સંતાન હતા એવી લોકવાયકા છે. ઘણા સમય પહેલાની વાત છે, કપરો સમય હતો અને એ વખતે પુનિયા મામા છે એ કચ્છમાંથી નીકળી મોરબી થઈ અને પોતાના ઊંટ માથે સવાર થઈ અને મારવાડની ધરતીની માથે એ મેળામાં જતા હતા. તે મોરબીમાં એ ભરવાડના નેહડામાં થોડોક સમય એ આરામ કરવા માટે રોકાય છે. અને એ વખતે મોરબીમાં મચ્છોમાના મંદિરે કળશ ચડવાનું મુહૂર્ત હતું. તો એ રાજાએ હુકમ કર્યો કે મંદિરમાં કળશ એમને એમ ન ચડે, એમાં નાના બાળકનો બલિ ચડાવવો પડે. હવે રાજાનો હુકમ થતા એ રાજાના સિપાહીઓ છે ને એ બધે ગોતવા નીકળી ગયા કે તાજું બાળક ક્યાં જન્મું છે. એટલે એ ગોતતા ગોતતા બધા આખો શહેર ફરી વળ્યા, ક્યાંય ન મળ્યું. પણ છેલ્લે ભરવાડના નેહડામાં જ્યાં આવે છે ત્યાં એને એક તાજું જન્મેલું બાળક હોવાના ખબર મળે છે. એટલે એ સિપાહીઓએ એ ભરવાડને કીધું કે ભાઈ, મચ્છુમાની દેરીએ કળશ ચડાવવાનો છે અને એમાં તાજા જન્મેલા બાળકનો બલિ ચડાવવાનો છે, તો રાજાનો હુકમ છે કે તમારું આ તાજું જન્મેલું બાળક અમને આપી દ્યો. હવે આ ભરવાડને બિચારાને મોટી ઉંમરે સંતાન સુખ થયું હતું અને એકનું એક સંતાન એટલે એને દેતા કેમ જીવ હાલે? ભરવાડ બિચારો કરગરવા માંડ્યો કે ભાઈ, અમારો વંશ વેલો મુરઝાઈ જાય હો, કારણ કે જો આ બાળકનો બલિ ચડાવવામાં આવશે ને, એક તો અમારે મોટી ઉંમરે સંતાન થયું છે, અમારા વંશમાં તાળા દેવાઈ જાય. હવે આ વાતની પુનિયા મામાને ખબર પડે છે. એટલે પુનિયા મામા છે એ આ ભરવાડના પરિવારને કહે છે કે ભાઈ, તમે મૂંઝાઓમાં, તમારા દીકરાને ઊની આંચ નહીં આવવા દો, કારણ કે આજે હું તમારા નેહડે મહેમાન છું, હું રબારીનો દીકરો છું ભલામણા, હે તમારો વંશ બચાવવો હોય અને એના માટે જો મારું બલિદાન દેવું પડે ને તો હું તૈયાર છું, પણ તમારા વંશને ઓલી આંચ નહીં આવવા દઉં.
તઈ ભરવાડની ઘરેથી બાઈ કહે છે કે ભાઈ, તો તો તું જ આજથી મારો ભાઈ છો, તે અમારો વંશ બચાવવા તારું બલિદાન દેવા જો તૈયાર થયો હોય ને તો હે મારા વીરા, રંગ છે તને. અને પુનિયા મામા એ બધા સિપાહીઓની હારે મચ્છુને દેરી આવે છે અને એક હજારથી વધારે માણસોની હાજર હતા અને બધા એટલા માણસોની હાજરીમાં એ પોતાનો ત્યાં બલિ આપે છે. અને તે મચ્છુમાં પ્રગટ થઈને કહે છે કે હે મારા વીરા પુનિયા, તે ભરવાડનો વંશ બચાવવા તારો બલિ ચડાવી દીધો છે, જા આજથી તું મારો ભાઈ છો. જા, હું તને વચન આપું છું કે આજથી ભરવાડ સમાજનો દીકરો હોય કે દીકરી, એ બધાય તારા રબારી સમાજને મામા કહીને બોલાવશે. અને ભરવાડ સમાજ જ્યારે જ્યારે મારા નિવેદ કરશે ને ત્યારે પેલી પ્રસાદી તને ધરશે અને તે પછી મને નિવેદ ધરશે. જા, મારું વચન છે. કારણ કે તારા જેવા સુરવીર આ દુનિયામાં બહુ ઓછા છે. તું કચ્છનો રહેવાસી, ક્યાં કચ્છ અને મારવાડના મેળે જતો તો ક્યાં મારવાડ અને ક્યાં રસ્તામાં મોરબી. હે રસ્તામાં તું ખાલી થોડીક વાર આરામ કરવા નેહડે રોકાણો અને ભલામણા તને ખબર પડી કે ભરવાડના દીકરાનો બલિ ચડાવવાનો છે, તો એનો જીવ બચાવવા તે તારો જીવ જાતો કર્યો. ભલામણા હે વાહ રબારી મામા વાહ, રંગ છે તને. અને ત્યારથી રબારી છે એ ભરવાડના મામા કહેવાય છે અને ભરવાડ છે એ રબારીના ભાણેજ કહેવાય છે. રંગ છે પુનિયા મામાને, રંગ છે મચ્છોમાને. જય વડવાળા દેવ, જય મા મચ્છો.
તો જય વડવાળા દેવ અને જય મા મચ્છુ. જય હો જય હો સનાતન ધર્મની, જય હો આહિરાતની, જય હો ભાનુભાઈ ડાંગરની. સત્ય વાત અને ધર્મની વાત ઉપર ગર્વથી આપણે સાંભળ્યા ભાનુભાઈ ડાંગરને. ખૂબ મજા આવી અને આવા જ વિડીયો જોવા માટે મિત્રો ફોલો કરજો.